હાલમાં ભુજ PGVCL વિભાગીય કચેરી હેઠળના તમામ પેટા વિભાગીય કચેરીઓમાં પ્રીમોન્સૂન મેન્ટેનન્સની કામગીરી ચાલુમાં છે, જેમાં ગઈકાલે કુકમા સબ ડિવિઝનના ધરમપુર જેજીવાયમાં પ્રીમોન્સૂન મેન્ટેનન્સની ડ્રાઈવ હતી, જેમાં અમારી તમામ કચેરીઓના લાઇન સ્ટાફ પ્લસ કોન્ટ્રાક્ટરની ટીમ સાથે અમે ફીડરનું મેન્ટેનન્સ ગોઠવેલું હતું. હાલમાં આ જ રીતે અમારી કામગીરી ચાલુમાં છે, જેમાં તમામ કચેરીઓના જ્યોતિગ્રામ ફીડર્સ જે અમારા પહેલાં પ્રાયોરિટીમાં છે, એમના પ્રીમોન્સૂન મેન્ટેનન્સ, માસ મેન્ટેનન્સ કરવામાં આવે છે, જેમાં સમારકામ, લાઇન કામના સમારકામને લગતી તમામ કામગીરી, ટ્રી કટિંગ, જમ્પરિંગ, વાયર ઢીલા હોય તો એ ખેંચવા, નવા પોલ કોઈ નાખવાની જરૂરિયાત હોય તો એ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હાલમાં જે શિયાળાની સિઝન ચાલુમાં છે, જેમાં અમારી એક મેન્ટેનન્સ કરવાની મહત્ત્વની કામગીરી હાલમાં એ સંદર્ભે ચાલુમાં છે, જેમાં અમે શક્ય હોય તેટલા ફીડર્સ આવરી લેવામાં આવશે. વધુમાં અત્યારે કેન્દ્ર સરકારની આરડીએસએસ સ્કીમ હેઠળ પણ ખુલ્લા વીજ તારો કવર્ડ કંડક્ટરથી બદલાવાની કામગીરી પણ ચાલુમાં છે, જેમાં અમારી માધાપર પેટા વિભાગ, કુકમા પેટા વિભાગ, ભુજ રૂરલ પેટા વિભાગ તથા સિટી ટુમાં જેમાં હાલમાં ચાલુ થવામાં છે, તે બધામાં કામગીરી ચાલુમાં છે, જે ટૂંક જ સમયમાં પૂર્ણ થશે. ત્યારબાદ જે ફીડરોમાં કામગીરી થઈ છે એ ફીડરના વીજ ગ્રાહકોને સાતત્યપૂર્ણ વીજ પુરવઠો મળી રહેશે. વધુમાં અમારી ભુજ શહેરની જે પેટા વિભાગીય કચેરીઓ સિટી 1 અને સિટી 2 છે, તેમાં પણ અર્બન ફીડર્સમાં ખુલ્લા વીજ તારો કવર્ડ કંડક્ટરથી બદલાવાની સ્કીમ પણ ચાલુ થવા જઈ રહી છે, જેમાં કોન્ટ્રાક્ટરની વર્ક ઓર્ડર મુખ્ય કચેરી દ્વારા આપવામાં આવી ગયેલ છે, તેમજ તેઓ દ્વારા મટીરિયલ પણ લેવામાં આવી ગયેલ છે, જે અમે હમણાં હવે લગભગ 10થી 15 દિવસના ટૂંકા ગાળામાં કામગીરી ચાલુ કરશું ને જે આપણા સિટી 1, 2ના તમામ અર્બન ફીડર્સ તથા કુકમાના ઇન્ડસ્ટ્રીયલ્સ ફીડર એમાં લેવામાં આવેલ છે. ટોટલ 38 ફીડરમાં એ કામગીરી કરવામાં આવવાની છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન, પ્રહલાદનગર રોડ, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.